નમસ્કાર, હું હર્ષદ, India News Gujarat માં આપનું સ્વાગત છે. ન્યૂઝ રૂમ લાઈવથી સૌથી મોટા સમાચાર આપને આપી દઈએ, જ્યારે દિલ્હી કાર બ્લાસ્ટની અંદર મોટા મોટા ખુલાસાઓ થઈ રહ્યા છે. આપને જણાવી દઈએ કે જ્યારે દિલ્હી બ્લાસ્ટમાં ડૉક્ટર ઉમર જ કારમાં હતો અને તે દરમિયાન ડીએનએ ટેસ્ટથી માલુમ કરવામાં આવ્યું છે, ડૉક્ટર ઉમરની ઓળખ થઈ છે. i twenty કારમાંથી મળેલા હાડકા ડૉક્ટર ઉમરના હોવાનું સામે આવ્યું છે. તેની માતાના ડીએનએ સાથે નમૂનાઓ મેચ થઈ રહ્યા છે. ડૉક્ટર ઉમરના મોતની સત્તાવાર પુષ્ટિ કરી દેવામાં આવી છે. અત્યારે હાલ આપને જણાવી દઈએ કે એફએસએલ રિપોર્ટ અને એનઆઈએની રિપોર્ટમાં આ સામે આવ્યું છે. આપને જણાવી દઈએ કે જ્યારે દિલ્હી બ્લાસ્ટની અંદર ડૉક્ટર ઉમર કારની અંદર હતો, તેના એફએસએલ રિપોર્ટ પણ સામે આવી ગયા છે. સૌથી મોટા સમાચાર છે અને આ સમાચારની અંદર આપને જણાવી દઈએ કે ઘણા લોકો તેની અંદર સામેલ હતા અને તેવા ખુલાસા પણ થઈ રહ્યા છે. અત્યારે ધીરે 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 કરીને એક એક લોકો ઉપરથી પડદા ઉઠી રહ્યા છે.